એક બાજુ ખેડૂતને પડતા ઉપર પાટું, અચાનક વરસાદ ઉપરથી પાણી પુરવઠાના કારણે ખેડૂતોના ખેતરમાં નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. પાણી પુરવઠા વિભાગ કોન્ટ્રાક્ટર દ્વારા ખેડૂત સાથે અસભ્ય વર્તન કરવામાં આવ્યું છે. દસાડા તાલુકાના મોજે સવલાસ ગામમાં આવેલ સર્વે નંબર ચારસો અગિયાર નવો સર્વે પંચોતેરમાં ખેડૂતની મંજૂરી વગર બંધપારો કરવામાં આવ્યો હતો. તે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા ખેડૂતની મંજૂરી વગર બંધપાડો તોડી નાખતા ખેડૂતને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે.
મારું નામ અકબરભાઈ અલીભાઈ ચૌહાણ છે. પાટડીનો રહેવાસી, દાણા બજાર ઉપડિયાવાસનો. મારે સવલાસીમાં જમીન આવેલી, સર્વે નંબર ચારસો અગિયાર, જૂનો સર નવો સર્વે નંબર પંચોતેર. એન્જિનિયર સાહેબ, પાણી પુરવઠાના એન્જિનિયર સાહેબ આવ્યા હતા કે અહીંથી લાઈન નાખવાની, તમને કંઈ બી નુકસાન થશે તો અમે વળતર કરી દેશી. તો મારી બે દિવાલો ને પતરા ને એ બધું તોડી નાખેલું છે, તો મને કોઈ જવાબ આપતા નહીં. મને ચેક આપેલો નવ હજાર ત્રણસો પંચોતેરનો, તો હજી કોઈ રિપેરિંગ કરવા આવતા નહીં. મને કોઈ જવાબ આપતા નહીં કે તમારે કેસ કરવો હોય તો કેસ કરી લો, જ્યાં જવું હોય ત્યાં જાઓ. કે અમે કેટલી દાન ફોનથી વાત કરેલી છે, કોઈ જવાબ આપતું નહીં.
તમે કેટલી વખત ગયેલા ઓફિસે? ઓકે.
મારી પાસે ત્રણ નંબર છે, જીના જીના સાહેબોના, એન્જિનિયર સાહેબના નંબર છે, બીજા એમના માણસોના નંબર છે, બધાના નંબર છે.
તમારે અંદાજે અહીંયા કેટલું નુકસાન થયેલું છે?
અમારે નુકસાન થયેલું અહીંથી પચીસ ત્રીસ ત્રીસ હજારનું નુકસાન છે.